નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચારો જોઈએ તો પીએમ મોદી ગુજરાત આવશે. બાળકો માટે સારા સમાચાર. અંબાલાલ પટેલની આગાહી. શિક્ષકોને સહાય મળશે. આજથી બોર્ડની પરીક્ષા શરૂ. દીકરીઓ માટે બે નવી યોજના. ચૂંટણી પહેલા મોટો ખુલાસો. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો પીએમ મોદી ગુજરાત આવશે. પીએમ મોદી આ મહિને ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. અમદાવાદના સાબરમતી ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, રેલવેના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. અમદાવાદ મુંબઈ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી પણ આપશે. પીએમ સાબરમતી ગાંધી આશ્રમ નજીકના અભય ઘાટ મેદાનમાં વિશાળ જનસભાને સંબોધન પણ કરશે. તેમના પ્રવાસને લઈ તંત્રએ તડામાર તૈયારીઓ હાથ ધરી છે. સમાચાર તરફ આગળ વધીએ તો બાળકો માટે સારા સમાચાર. કોક્લિયર ઇમ્પ્લાન્ટની જરૂર ધરાવતા બાળકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરેલું હશે તેવા બાળકને બીજીવાર ઇમ્પ્લાન્ટ કરતી વખતે હવે માત્ર 10% જ ફાળો આપવાનો રહેશે. સરકારી સહાય વગર કરેલા ઇમ્પ્લાન્ટ કેસમાં જો આવક 4 લાખ રૂપિયાથી ઓછી હશે તો 10% ફાળો જ લેવાશે. જે બાળક નાનપણથી બોલવામાં, સાંભળવામાં સક્ષમ નથી તેની માટે આ સારવાર આશીર્વાદ સમાન છે. સમાચાર તરફ આગળ વધીએ તો અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે, જેમાં તેમણે વધુ એક ચક્રવાતની સંભાવના વ્યક્ત કરી છે. જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઝાકળવર્ષા અને હળવો વરસાદ થઈ શકે. 18થી 21 માર્ચ દરમિયાન પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા છે. તેમની આગાહી અનુસાર આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે. મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચવાનો અનુમાન લગાવવામાં આવ્યો છે. સમાચાર તરફ આગળ વધીએ તો શિક્ષકોને સહાય મળશે. લાંબા સમયથી શિક્ષકોની ઓપીએસ માંગને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યના ગૃહમંત્રી સાથે રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘના આગેવાનોએ બેઠક યોજી હતી. આગામી લોકસભા પહેલા સરકાર આ મહત્વનો નિર્ણય શિક્ષકો માટે લઈ શકે. ગૃહમંત્રીએ બેઠકમાં આગેવાનોને તેમની માંગને લઈ હૈયાધારણા આપી છે. 2005 પહેલાના શિક્ષકોને લાભ મળી શકે છે. સમાચાર તરફ આગળ વધીએ તો આજથી બોર્ડની પરીક્ષા શરૂ. રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આજથી શરૂ થવા જઈ રહી છે, જેમાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોર્ડના અધિકારીઓએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા સમયે આકસ્મિક રીતે મોડું થાય અને કોઈ વ્યવસ્થા ન હોય તો 100 નંબર ઉપર સંપર્ક કરી શકે છે. પોલીસ વિભાગ મદદ કરશે. ઉપરાંત બોર્ડની પરીક્ષામાં સીસીટીવી દ્વારા સતત વોચ રાખવામાં આવશે. સમાચાર તરફ આગળ વધીએ તો દીકરીઓ માટે બે નવી યોજના. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની જ્ઞાનદા હાઈસ્કૂલેથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો.
નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને 50,000 સુધીની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે કુલ મળીને 25,000 સુધીની સહાય કરવામાં આવશે. સમાચાર તરફ આગળ વધીએ તો ચૂંટણી પહેલા મોટો ખુલાસો. રાજકીય પક્ષો 2024ની લોકસભા ચૂંટણીની તૈયારીમાં વ્યસ્ત છે. દરમિયાન ચૂંટણીની તારીખને લઈને એક મેસેજ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. દાવો કરાઈ રહ્યો છે કે 19 એપ્રિલથી ચૂંટણી યોજાશે. 12 માર્ચે નોટિફિકેશન બહાર પાડવામાં આવશે અને નોમિનેશન 28 માર્ચે થશે. પરિણામ 22 મેના રોજ આવશે. જો કે ચૂંટણી પંચે આ મેસેજને નકલી ગણાવ્યો છે અને સ્પષ્ટ કર્યું છે કે હજુ તારીખો જાહેર કરવામાં આવી નથી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.